વલસાડના સરીગામ બાયપાસ માર્ગનું નવીનીકરણ માટે કેન્દ્રીય મંત્રી દ્વારા ખાસ ખાતમુહૂર્ત કરાતા વાહન ચાલકો સહિત ગામજનોમાં પણ ખુશી જોવા મળી રહી છે. વર્ષો જૂની માંગણી પૂર્ણ થતા ઉદ્યોગપતિઓમાં પણ ખાસ આનંદ જોવા મળી રહ્યો છે. વલસાડ જિલ્લાના સરીગામ જીઆઈડીસીને જોડતો સરીગામ બાયપાસ માર્ગ વર્ષોથી અત્યંત જર્જરિત હાલતમાં હોવાથી વાહન ચાલકોએ ખૂબ જ હાલાકીનો સામનો કર્યો હતો. અનેક વખત સરીગામ સ્ટેટ દ્વારા આ જર્જરિત માર્ગથી થતી હેરાનગતિના કારણે સરીગામ ઉદ્યોગ સ્ટેટના પણ ખાસ સ્થાનિકો છે તેમના દ્વારા ઉચ્ચ સ્તરે લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. અનેક વખત મીડિયા દ્વારા પણ ખાસ આ જર્જરિત માર્ગના અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યા હતા. જોકે પ્રજાની જરૂરી માંગને પ્રથમ પ્રાધાન્ય આપતા ઉમરગામ પંથકમાં તમામ પત્રકારોને ઉપરોક્ત સમસ્યા અંગે ભારે જહેમતના બાદ ગતરોજ સરીગામ બાયપાસ માર્ગના નવીનીકરણ માટે ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા તેમજ પેટ્રોકેમિકલ્સના મંત્રી કનુ દેસાઈના વરદ હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમ કરવામાં આવ્યો. ઉપરોક્ત નિર્માણ પામી રહેલા માર્ગના નવીનીકરણમાં ખાસ વધારો કરતા વરસાદી પાણીના નિકાલ માટે ગટર બનાવવાની ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. સરીગામ બાયપાસ માર્ગ કુલ 11 કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે. સરીગામ બાયપાસ માર્ગને મંજૂરી મળતા અને ખાતમુહૂર્ત કરતા સરીગામ સ્ટેટમાં પણ ખાસ સ્થાનિકોમાં ખુશીની લહેર વ્યાપી છે. માર્ગ અને મકાનના અધિકારીઓ દ્વારા ટૂંક જ સમયમાં રસ્તાની કામગીરી પૂર્ણ કરવાની ખાસ બાહેધરી આપવામાં આવી હતી. ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય રમણ પાટકર, સરીગામ એસઆઈએ એસ્ટેટના હોદ્દેદારો, ગ્રામના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર અને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની સાથે રહીને જેની વર્ષોથી ઘણી બધી માંગણી હતી અને જેના લીધે ઉદ્યોગો અને આ વિસ્તારના લોકોને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હતી, એવું સરીગામ બાયપાસ રોડ અને સરીગામ કાલઈ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ ગુજરાત જે પ્રગતિ કરી રહ્યું છે તેનો ઉત્તમ દાખલો આપણે સરીગામ છે એમ આપી શકાય. સરીગામમાં પણ ઉર્જા ડિપાર્ટમેન્ટ દ્વારા ઉદ્યોગોને ગુણવત્તાયુક્ત વીજળી મળી રહે એ માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું પણ કામ કરવામાં આવ્યું છે અને સાથે સાથે વિકાસના અનેક કામો જે આ વિસ્તારના ધારાસભ્ય રમણભાઈની આગેવાની હેઠળ થઈ રહ્યા છે. માનનીય ધારાસભ્યશ્રીને પણ અભિનંદન આપું છું અને સમગ્ર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન જેઓ આ વિસ્તારના સારા એવો કામો કરી રહ્યા છે અને હજી પણ કરશે એવી વિનંતી સાથે વિરમું છું. આભાર. ભારત માતા કી જય.
નાણાં, ઉર્જા અને